સુરેન્દ્રનગર જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનનું આયોજન, તારીખ 10થી 13 ઓગસ્ટ ઘરે ઘરે લહેરાશે તિરંગો. સમગ્ર દેશમાં તારીખ 10થી 13 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લા કલેકટર શ્રી કેસી સંપટના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લાના તમામ નાગરિકોને પોતાના ઘર, મકાનો, ઓફિસ, દુકાનો પર તારીખ 10મી ઓગસ્ટથી 13 ઓગસ્ટ દરમિયાન રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રભાવનાને વધુ પ્રબળ બનાવવાના અભિયાનમાં સામેલ થવા અપીલ કરી હતી અને ઘર, દુકાનો ઉપરાંત ઉદ્યોગો, સરકારી, બિનસરકારી કચેરીઓ સહિત તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવી નાગરિકો, ખાસ કરીને આજની યુવા પેઢી રાષ્ટ્રની આઝાદીની ચળવળથી વાકેફ થાય અને તેમનામાં દેશભક્તિની ભાવના વધુ પ્રબળ બને તે માટે આ ઉમદા અભિયાનમાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. આ અભિયાન અંગે યોજાયેલી બેઠકમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના સહિતના અધિકારીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.